નમસ્કાર મિત્રો, જય મા મેલડી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ, જય ગોગા મહારાજ. મિત્રો, આજે હું તમને એક એવો ઉપાય બતાવીશ કે જે કરવાથી તમને કોઈ પણ રોગ હોય, પીડા હોય, કષ્ટ હોય તે દૂર થશે. મિત્રો, આ ઉપાય મા ખૂંખાર મેલડીએ એક ભાવિક ભક્તને કહેલો, પણ એ વિડીયો બહુ જૂનો હોવાથી હાલ તે ડિલીટ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, તમે જોયું હશે કે માતાજીની ચેનલમાં પહેલાં 1000થી વધારે વિડીયો હતા, પણ હાલ ખાલી 600 જ વિડીયો છે. અને મિત્રો, આ વિડીયો લગભગ 3-4 વર્ષ પહેલાં માતાજીએ કહ્યો હતો. આ ઉપાય મેં જાતે કરેલો છે અને આનો અનુભવ મેં લીધેલો છે. જો તમે આ ઉપાય કરશો તો 100 નહીં 101% આ ઉપાયથી તમને લાભ થશે. આ ઉપાય તમે જાતે અથવા તમારાથી ના થાય તો તમારાથી કોઈ બહેન હોય, કાં તો ભાઈ હોય, કાં તો તમારી મા હોય, કાં તો પિતાજી હોય, કોઈ પણ આ ઉપાય કરી શકે છે. જે પણ રોગી હોય, જેમ કે કોઈને કેન્સર છે, એ આ ઉપાય જાતે ના કરી શકે તો તેને લોહીએ લાગતા લોકો પણ આ ઉપાય કરી શકે છે તેના નામેથી. તો મિત્રો, તમારે કરવાનું શું છે? સૌથી પહેલાં તમારે કોઈ પણ સોમવારથી મહાદેવજીના 16 સોમવાર સુધી વ્રત કરવાના છે. તમારે એક ટાણું જમવાનું છે અને મહાદેવજીને પ્રાર્થના કરવાની છે કે હે મહાદેવ, જે પણ કર્મ બંધનના લીધે, ખોટા કર્મોના લીધે આ પીડા હું અથવા મારો ભાઈ કે બહેન ભોગવતા હોય તેના માટે હું ક્ષમા માગું છું, એમને ક્ષમા કરી દો અને પહેલાં જેવો સ્વસ્થ અને તંદુરસ્ત કરી દો. મિત્રો, ઉપવાસ કઈ રીતે કરવાના છે? તમારે સૌથી પહેલાં કોઈ પણ સોમવારથી આ ઉપવાસ તમે ચાલુ કરી શકો છો. તમારે સાત્વિક, જેમ કે જેમાં મીઠું મરચું ઓછું હોય એવું એક ટાણું ભોજન કરવાનું છે. એક ટાણું ભોજન તમારે રાત્રિમાં કરવાનું છે, દિવસમાં કરવાનું નથી. સૂર્યોદય થાય અને સૂર્યાસ્ત થાય ત્યાં સુધી વ્રત રાખવામાં આવે છે. અને જેમ તમારો એક દિવસનો વ્રત પૂરો થાય સોમવારનો, એમ તમારા ઘરે અથવા તમારા ઘરે મહાદેવ ના હોય તો કોઈ પણ શિવ મંદિરમાં જઈને તેમના આગળ એક ઘીનો દીવો કરીને મહાદેવની આરતી ઉતારીને જે પણ ધૂપ, અગરબત્તી, ફૂલહાર જે તમે કરી શકો તે કરીને મહાદેવજીને પ્રસન્ન કરવાના છે અને તેમને કહેવાનું છે કે હે મહાદેવ, મેં મારી આ ઈચ્છાના કારણે તમારો આ વ્રત રાખ્યો છે, તમે કૃપા કરીને મારી આ ઈચ્છા પૂર્ણ કરો, મારા અથવા મારા ભાઈને આ પીડામાંથી મુક્ત કરી દો.
મિત્રો, આવું તમને સળંગ 16 સોમવાર સુધી કરવાનું છે. જો વચ્ચે કોઈ સોમવાર છૂટી જાય તો તમારે એક સોમવાર આગળ વધારી દેવાનો છે. તેમાં કોઈ પણ શંકા કે બીજી કોઈ વાતનું સ્થાન નથી. તમારે દર સોમવારે મહાદેવને પ્રસાદીમાં મીઠાઈ ચઢાવવાની છે. મીઠાઈમાં તમે લાડવા અથવા પેંડા પણ ચડાવી શકો છો. આ મીઠાઈ પછી જે પણ ઘરના લોકો હોય તેમાં તમે વેચી પણ શકો છો. મિત્રો, તમને તમારી કુળદેવી આગળ પણ પ્રાર્થના કરવાની છે કે હે માતાજી, હું આ ઈચ્છાથી મહાદેવના આ વ્રત કરું છું, કૃપા કરીને મારાથી વ્રત કરવામાં કોઈ ભૂલચૂક થાય નહીં, કોઈ પણ નિયમનું ઉલ્લંઘન થાય નહીં તેવી કૃપા રાખજો અને અમારા ઉપર કૃપા દ્રષ્ટિ રાખજો. મિત્રો, જેમ જેમ 16 સોમવારમાં તમે ચોથો પાંચમો સોમવાર જશે તેમ તમને ફળ મળવાનું ચાલુ થઈ જશે. ધીમે ધીમે તમે અનુભવ કરશો કે મહાદેવની કૃપા વરસવા લાગી. મિત્રો, જો રોગ વધારે પણ મોટો હોય તો 16થી વધારે તમે 32 સોમવાર સુધી પણ આ વ્રત કરી શકો છો. જ્યાં સુધી તમને પૂરો ફળ મળે નહીં ત્યાં સુધી તમને સોમવાર ચાલુ જ રાખવાના છે. જેમ તમને લાગે કે હવે પૂરેપૂરો ફળ મળી ગયો છે, તમારે મહાદેવના વ્રતને ઉજવી દેવાનું છે. વ્રત કઈ રીતે ઉજવવાનું? કોઈ પણ 5 કુવાસીને બોલાવીને તેમને જમાડીને મહાદેવની એક દિવસ કોઈ પણ પંડિતને બોલાવીને તેમની જે પણ પૂજા વિધિ થતી હોય તે કરીને તમે આ વ્રત ઉજવી શકો છો. વ્રત કરતી વખતે તમારે જો કંઈ ખાવાની ઈચ્છા હોય તો તમે દૂધ પી શકો છો અને ફરાળ માપમાં થોડો કરી શકો છો, વધારે નહીં. એક જ ટાઈમ તમે કરી શકો છો ફરાળ પણ. એક ટાઈમથી વધારે કરશો તો પછી તે વ્રતમાં થોડું આગું પાછું થઈ જશે. એટલે મિત્રો, આ ઉપાય મેં જાતે કરેલો છે. મારા એક બહેનને શુગર હતું અને આ વ્રત કરવાથી જે શુગર 300-400 ઉપર જતું હતું તે હવે લેવલમાં આવી ગયું છે. હું મારો પોતાનો અનુભવ તમને કહી સંભળાવું છું. આ કોઈ મેં જાતે બનાવેલો નથી, આ મા ખૂંખાર મેલડીએ જાતે જ એક પ્રવચનમાં કહેલો ઉપાય છે. જો તમે આ વાતને સત્ય માનતા હોય તો તમે પૂર્ણ શ્રદ્ધાથી, પૂર્ણ વિશ્વાસથી આ ઉપવાસ કરશો તો તમને જરૂરથી ફળ મળશે, તેમાં કોઈ શંકાનું સ્થાન નથી. જેમ મને મળ્યો છે તેમ તમને પણ 100% આનો ફળ મળશે જ. અને જો તમને અમારા કોઈ પણ વિડીયોમાંથી કોઈ પણ અનુભવ થયો હોય તો આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં તમે જરૂરથી લખશો, જેથી અમને ખબર પડે કે તમને અમારા વિડીયોથી કેટલો લાભ થયો છે.
મિત્રો, અને એક બીજી વાત કે થોડા સમયથી વિડીયો આવતા નથી, તેના કારણે હું ક્ષમા માગું છું. હવે રોજ વિડીયો આવશે અને તમને નવા નવા દેવગતિનું જ્ઞાન હું આપતો રહીશ. ત્યાં સુધી જય શંકર ભગતની મા મેલડી, જય મા ખૂંખાર મેલડી, જય ગોગા મહારાજ, જય શ્રી ગણેશ. મિત્રો, હું મારું બધું જ્ઞાન ગુરુ માતા શ્રી ખૂંખાર મેલડીમાં બારેજા તથા ગુરુ પિતા મહાદેવના ચરણોમાં અર્પણ કરું છું અને તેમને પ્રસાદ છંદું છું. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. જય ગોગા મહારાજ, જય મા મેલડી.